પર કરાયેલ લક્ઝરી બસે લેતા ધરાશાયી થયો હતો શહેરમાં ચાર રસ્તા ઉપર વૃક્ષો ન બસ ટ્રાફિક સિગ્નલમાં લોકો ને ગરમી થી પરેશાન થવું પડે છે ત્યારે દાંડિયા બજાર ચાર રસ્તા પર ગરમી થી છાયડા માટે ગ્રીન નેટ વાળા શેડ ઉભા કરવામાં આવ્યા છે રવિવારે બપોરે શેડ ઉભો કરાયો હતો શનિ મંદિર પાસેનો આ શેડ અચાનક ધરાશયી થતા નાસભાગ મચી હતી સ્થળ પરથી પસાર થતા એક બાઇક ચાલકને પગમાં ઈજા પહોંચી હતી બંને તેના બાળકો અને પત્નીનો બચાવ થયો હતો ગોત્રી વિસ્તારના યોગીનગર ખાતે રહેતા ચાલીસ વર્ષના નિવૃત્ત મોરે તેમના પત્ની અને બાળકો સાથે બાઇક ઉપર પોતાના ઘરે જઈ રહ્યા હતા ત્યારે રાત્રે અગિયાર વાગ્યાના અરસામાં લક્ઝરી બસનું કેરિયર શેડમાં ફસાયું હતું ગ્રીન કલરના પડદા લાગેલો લોખંડના એંગલ ઉપર ઊભો કરાયેલ શેડ અચાનક ધરાશાયી થયો હતો બાઇક ચાલક નિવૃત્ત ભાઈના જમણા પગમાં ઈજાઓ પહોંચી હતી તેમણે તંત્ર સામે આક્રોશ પ્રગટ કર્યો હતો ફાયર કંટ્રોલમાં કોલ મળ્યો હતો અકોટા ચાર રસ્તા પર જે ગ્રીન નેટ લગાવવામાં આવી છે તે સ્ટ્રક્ચર પડી ગયેલ છે તાત્કાલિક દાંડિયા બજાર ફાયર સ્ટેશનનો સ્ટાફ સ્થળ પર આવીને જે સ્ટ્રક્ચર પડી ગયું હતું તેને હમણાં સાઈડ પર કરવાની કામગીરી કરી રહ્યા છે કે જેના કારણે ટ્રાફિક ના થયું બધું કયા કારણોસર સ્ટ્રક્ચર પડવાનું તેની હાલમાં માહિતી નથી બટ સ્ટ્રક્ચર એક બાજુ નમી ગયું હતું પૂરેપૂરું એક બાજુથી પડી ગયું હતું અને એક બાજુના એક પાયો હતો સ્ટેબલ એટલે પછી તેને પણ નીચે પાડીને સાઈડ પર કરવાનો પ્રયાસ કરી રહ્યો છે પોલીસ ટ્રાફિક વિભાગ દ્વારા નહીં તેમના તરફથી કોઈ માહિતી હમણાં હાલમાં નથી મળી બાયર કંટ્રોલથી જ મળી છે એટલે તાત્કાલિક સ્થળ પર આવીને કામગીરી કરે છે કોઈ ના તેવી માહિતી નથી સ્થળ પર પહોંચ્યા ત્યારે કોઈ પણ ગાડી કે કોઈ વ્યક્તિને ઈજા નહોતી પહોંચી અને સ્ટ્રકચર હતું જે જગ્યા પર તેની બાજુમાંથી જે ટ્રાફિક હતું એ ડાયવર્ટ કરવામાં આવ્યું છે હાલમાં ડાંયા બજારની એક ટીમ છે ને કામગીરી કરી રહ્યા છે સ્ટ્રક્ સાઈડ પર અટાવ દિગ્વિજયસિંહ પરમાર સફાય સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર